જુનાગઢની અંદર અત્યારે આપણે જે જગ્યાએ આવ્યા છીએ એ જુનાગઢ પોલિટેક્નિક કોલેજ છે કે જે વિદ્યાર્થીઓને એન્જિનિયર બનાવવામાં મદદરૂપ થાય છે, એ લોકોને એજ્યુકેશન આપે છે. આપણે અત્યારે એક એવા શિક્ષકને મળવા જઈ રહ્યા છીએ જેમને આગામી પાંચ તારીખે, પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસના દિવસે જ એમને એક ખાસ એવોર્ડ મળવા જઈ રહ્યો છે. આ વિદ્યાર્થીઓ જે એન્જિનિયરિંગનો અભ્યાસ કરે છે, સામાન્ય રીતે દરેક વિદ્યાર્થીમાં એક હાવ હોય છે કે એન્જિનિયરિંગ ટેકનોલોજી, મેથ્સ અને એની જે લેંગ્વેજ છે એ સમજાતી નથી, પરંતુ જો આવા શિક્ષક મળે તો કદાચ વિદ્યાર્થીઓ છે એ એન્જિનિયરિંગના સબ્જેક્ટને ખૂબ સરળતાથી સમજી શકશે અને કદાચ એન્જિનિયરિંગ જેવા સબ્જેક્ટની અંદર એ લોકો ખૂબ ઇન્ટરેસ્ટથી ભણી પણ શકશે. આપણે જાણીએ કે આ જે રણજીતભાઈ પરમાર છે એ રાષ્ટ્રપતિ એવોર્ડ મળી રહ્યો છે એમને શિક્ષક દિવસના દિવસે, તો પાછળના કારણો ક્યાં છે? એક શિક્ષક છે એને જ્યારે સર્વશ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ મળતો હોય તો એ કયા આધાર ઉપર મળે છે? સર, પહેલા તો મને એ કહો કે કયા આધાર ઉપર તમને આ એવોર્ડ મળવા જઈ રહ્યો છે?
સૌથી પહેલા તો આપના તમામ દર્શકોને મારા ખૂબ ખૂબ નમસ્કાર. બેન, કોઈ પણ શિક્ષકને જ્યારે રાષ્ટ્રપતિ કક્ષાનો એવોર્ડ આપવામાં આવે ત્યારે એની પાછળ ઘણા બધા કારણો, પરિબળો જવાબદાર હોય છે. મારામાં જે સિલેક્શન કમિટી છે એ ઘણા બધા પાસાઓને ડિફરન્ટલી ચર્ચા કરી હશે, વિચાર્યું હશે, પણ જે મને સૌથી વધારે લાગે છે એ એવું છે કે મેં એન્જિનિયરિંગનો હાવ નીકળે એ માટે પ્રયાસ કર્યા. વિદ્યાર્થીઓ પોતાની લોકલ વર્નાક્યુલર લેંગ્વેજની અંદર આ વસ્તુ ભણી શકે એના માટે થઈને મેં લોકલ લેંગ્વેજની અંદર વિડીયોઝ બનાવેલા છે અને એ પણ એટલા રસાળ શૈલીમાં બનાવેલા છે કે છોકરાઓને જરાય રટવાની કે ગોખવાની જરૂરત ના પડે. એ સિવાય મેં વિદ્યાર્થીઓને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓમાં પ્રયાસ કર્યો છે કે એ લોકો જે છે એન્જિનિયરિંગને પ્રોજેક્ટના બેઝથી, કન્સેપ્ટના બેઝથી, થિયોરિટિકલ જ નહીં કે ભાઈ એવું બને કે એન્જિનિયર થિયોરિટિકલ થઈ ગયો હોય પરંતુ એને ફ્યુઝ પણ રિપ્લેસ કરતા ના આવડતો હોય. મેં એવો પ્રયાસ કર્યો છે, અમારી આખી ટીમે એવો પ્રયાસ કર્યો છે કે સ્કિલ બેઝ એન્જિનિયર બને, મતલબ કે એનામાં નાની નાની આઇટમ્સ રિપેર કરવાની, મેન્ટેન કરવાની એક કેપેબિલિટી આવે અને એક સારા મનુષ્ય બને એવા અમારા તરફથી પૂરતા પ્રયાસ થયા છે. જેને તમે જોઈ શકો છો કે અહીંયા અમારે ચારે કોર તમને સ્વચ્છતા દેખાશે, હરિયાળી દેખાશે, સાથે સાથે એક માનવીય અભિગમ દેખાશે, એક ડિસિપ્લિન દેખાશે. અમારા છોકરાઓ અત્યારે આસપાસ ભણી રહ્યા છે પરંતુ તમને પિન ડ્રોપ સાયલેન્સ મહેસૂસ થશે. શા માટે? તો કે એક discipline and dedication of the staff and students. કદાચ આ જ વસ્તુ છે કે જેને કારણે અમારે અહીંયા નેશનલ અને મલ્ટીનેશનલ કંપનીઓ અમારા વિદ્યાર્થીઓને હાયર કરવા માટે, નોકરી દેવા માટે તલપાપડ હોય છે. એ અમારા માટે પણ ગૌરવની વસ્તુ છે કે આખરે એક પ્રોફેસર માટે આથી બીજી ખુશી શું હોય કે પોતાના છોકરાઓના ઘરે એ એક દીવો પ્રસરાવી શકે, અજવાળું પ્રસરાવી શકે, એને કાયમની માટે સેટલ કરી શકે. બેન.
અ, અચ્છા રણજીતભાઈ, મને એ પણ જણાવો કે તો અત્યારે જે એવોર્ડ તમને મળવા જઈ રહ્યો છે પાંચ તારીખે, રાષ્ટ્રપતિ જે એવોર્ડ તમને આપવાના છે એ તમે એક જ છો કે કઈ કેટેગરી માટે સ્પેશિયલી તમને આ એવોર્ડ મળવા જઈ રહ્યો છે?
જી, ઉચ્ચ શિક્ષણ વિભાગ ભારત સરકાર દ્વારા દર વર્ષે આ ટાઈપની એવોર્ડ સેરેમની ગોઠવવામાં આવે છે, જેમાં મહામહિમ રાષ્ટ્રપતિજીના હસ્તે આ એવોર્ડ દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરથી આપવામાં પાંચમી સપ્ટેમ્બરના રોજ આપવામાં આવે છે.
આ એવોર્ડમાં વિવિધ કેટેગરી હોય છે, ફાર્મસી, એન્જિનિયરિંગ, મેડિકલ, એગ્રીકલ્ચર વગેરે. આમાં પોલિટેકનિક કેટેગરીની અંદર ટોટલ બે એવોર્ડ્સ આપવામાં આવ્યા છે ભારતમાં. એક પોંડિચેરીના પ્રોફેસર છે અને બીજું ગુજરાત ખાતે હું આપણે ગવર્મેન્ટ પોલિટેકનિક જુનાગઢ તરફથી છું. ભારત સરકાર દ્વારા આ વર્ષે કુલ સોળ એવોર્ડ્સ વિવિધ કેટેગરીમાં આપવામાં આવનાર છે.
અચ્છા, તમને કેવી લાગણી અનુભ- અનુભવાય છે જ્યારે તમને આ ખબર પડી કે તમને આ એવોર્ડ મળવા જઈ રહ્યો છે? સૌથી પહેલું રિએક્શન તમારું શું હતું?
હું ખરેખર ખુશીથી ઝૂમી ઉઠ્યો હતો બેન, અને હું એવું માનું છું કે ખાલી આ એવોર્ડ મને નથી મળ્યો, આ એવોર્ડ મારી આખી ટીમને મળ્યો છે. કારણ કે ગાંધીજીએ સ્થા- અ, કીધું છે કે a leader is a one who leads the team, but alone he can do anything. જો ગાંધીજી જેવા ગાંધીજી વ્યક્તિ આવું કહેતા હોય તો સો ટકા એ વાતમાં કંઈક દમ હશે. એ વાત સાચી કે મેં ઇનિશિએશન ઘણા બધા લીધા છે, જેમ કે ગર્લ્સ ટોયલેટ્સની અંદર તમને આજથી આઠ વર્ષ પહેલા સેનિટરી નેપકિન્સના થપ્પા, એના એ પણ ફ્રી ઓફ કોસ્ટ મળતા હતા, બરાબર છે, અને આજની પણ તારીખે મળે છે. તો આવા ઘણા બધા સ્વચ્છતાથી લઈ, હરિયાળીથી લઈ, discipline, dedication of the staff and faculties, maintenance, solar power પ્લાન્ટનું જનરેશન જે થાય છે એનું મેન્ટેનન્સ વગેરે વગેરે ઘણા બધા ઇનિશિએશન છે બેન. પણ આ બધી વસ્તુઓની પાછળ ખાલી એક વ્યક્તિનો હાથ ન હોય, એની પાછળ આખી આખી ટીમ હોય.
એમનો
એટલે અમારી સરકારી પોલિટેકનિક જુનાગઢના ઇલેક્ટ્રિકલના અમારા તમામ સાથીઓ અને સરકારી પોલિટેકનિક જુનાગઢના એક નાનકડા પ્યુન અને હાઉસકીપિંગ સ્ટાફના ડેડિકેશનથી લઈ છેક પ્રિન્સિપાલ સર સુધી તમામ વ્યક્તિઓનો ફાળો રહેલો છે. આ તકે હું એ તમામ મારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તો આ હતા આપણી સાથે રણજીતભાઈ પરમાર, કે જે પોલિટેકનિક કોલેજની અંદર ઇલેક્ટ્રિકલ વિભાગની અંદર શિક્ષક છે અને સાથે સાથે આ યુનિવર્સિટીના હેડ પણ છે. વાત તો ખાલી એટલી છે કે એમણે વિદ્યાર્થીઓ માટે ખૂબ સરળ એક એજ્યુકેશનની સિસ્ટમ બનાવવાની કોશિશ કરી. માત્ર એટલા માટે એમને એવોર્ડ મળ્યો નથી, પરંતુ જ્યારે સરકારે આ અંગેના પાસાઓ વિચાર્યા હશે ત્યારે કદાચ એમનામાં ઘણી બધી ક્વોલિટીઝ છે કે જે વિદ્યાર્થીને માનવ બનાવવાની કોશિશ છે અને કદાચ એટલા માટે જ એમને આ ખાસ એવોર્ડ આપવામાં જઈ રહ્યો છે. આપણા તરફથી ખૂબ ખૂબ અભિનંદન રણજીતભાઈ પરમાર, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવી પ્રગતિ કરતા રહેજો.
Thank you.
Gujarat Tak માટે ભાર્ગવી જોશી, જુનાગઢ.